નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પાટડી તાલુકાના સેડલા ગામમાં આવેલ શ્રી દુધેશ્વર મહાદેવ મંદિર પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જળયાત્રા બાદ ધાન્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના સેડલા ગામની અંદર દુધેશ્વર મહાદેવ મંદિર આવેલ છે. આ આ મહાદેવ મંદિરની અંદર શિવ શિવજી સહિત શિવ પરિવારની પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન અંતર્ગત જલયાત્રાનું આયોજન કરવામાં હતું. જલયાત્રાની અંદર જે શિવ મંદિરની અંદર પ્રતિષ્ઠા થનાર તમામ જે ભગવાનની મૂર્તિઓ છે તેઓને મુખ્ય ગામના મુખ્ય મેદાનની અંદર લઈને આવવામાં આવે છે. ત્યારબાદ તેમને એકસો ને આઠ જે કૂવા હોય છે તે કૂવાના પાણીથી તેમને સ્નાન કરાવવામાં આવે છે. ત્યારબાદ તેમને સ્નાન કરી અને ત્યારબાદ જળયાત્રાનું જળયાત્રા બાદ ધાન્ય યાત્રાનું આયોજન કરવામાં આવે છે. ધાન્ય યાત્રાની અંદર ભગવાનની તમામ મૂર્તિઓને જે વ્યક્તિ એ દ્વારા આ તેમના ઘરે લઈ જવા માટે થઈ અને તેમને બોલી બોલ્યા હોય તેમના ઘરે આ ભગવાનની સમગ્ર મૂર્તિઓ લઈ જવામાં આવે છે અને તેમને ચોવીસ કલાક સુધી જ્યાં ભગવાનની મૂર્તિઓ છે તેમને ત્યાં ધાન્યની અંદર રાખવામાં આવે છે. ત્યારબાદ તેમને ધ્યાનીય યાત્રાની એટલે મતલબ કે ધાન્યમાંથી બહાર કાઢી અને તેમને પુનઃ સ્નાન કરી તેમની પૂજા વિધિ કરી અને ત્યારબાદ તે મૂર્તિઓને નિજ મંદિર જ્યાં હવન હોમાત્મક હવનનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યાં લઈ જવામાં આવે છે. ત્યારે સેડલા ગામમાં આ યાત્રા યોજાઈ હતી.